તમને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરવાનું બાકી છે, ચા નાસ્તો કરી લઈ પછી ગાઈસ ચા નાસ્તો કરી લીધો છે. અને તમને ગાઈસ અમારે ગલી છે ને વાંહે તમને દેખાડું બટેકાને કેવું કેવું થયું. જો ગાઈસ, આપણે બટેકાને એવું વાવેલું છે ને, બટેકા ગાઈસ આપણે આવડા મોટા થઈ ગયા અને આંબો ગાઈસ આપણો આવડો થઈ ગયો જો, પણ આ થોડું થોડુંક બળી ગયો અહીં જો, કંઈક થઈ ગયું. અને બીજું આપણે જામુડો છે અને મીઠો લીમડો, આપણી લીંબુડી તો બીજી છે તો આ રહી જો ગાઈસ આપણે મીઠી લીંબુડી આવડી થઈ ગઈ નાની મસ્ત. અને આમાં ગાઈસ આપણે બટેકા થયા જો, નાના નાના જો હે ને, આવડું જ હજી ગાઈસ આપણે ઝાડવું છે પણ બટેકા થઈ ગયા. અને આંબામાં હજી કેરી ના આવી, નાનો છે ને એટલે. અને બીજું તો ગાઈસ આપણે કંઈ વાયું ના અહીંયા, બટેકા, લીંબુડી અને આંબો. આ આપણે વાયું તું કંઈક આ હે એમાં ઉપર લાવ્યા હતા, અને આમાં કંઈ ખબર ન પડતી થયું કે નથી થયું, એમને એમ હે હજી. હવે ટમેટી તો આપણે કાઢી જ નાખેલી છે, ટમેટી તો હાવ કાઢી નાખી. બીજો જે ગાય આપણે ઝાડવા ના હોય આમાં વાય હતા આપણે જો ડબલા હે ને, આ ડબલા પેલા વાય હતા પણ હજુ અત્યારે કાઢ નાખ્યું, એમાંય નહીં. હવે આ રૂમમાં જોઈ લીધું હોય તો નહીં ગાઈસ, આપણે આ રૂમમાં કઈ વસ્તુ નહીં. આમ જો ગાઈસ, આ નીચે કચરો પડ્યો, કેટલો બધો પડ્યો, સાફ કરી નાખવાની જરૂર. હા, અને આમાં બર્તન છે ને એ આમાં ભરી દેવાની જરૂર, અને ઓલું એને આપણે કંઈ કામ નથી ને બહાર નાખી દેવું, આમ તો કરી ના રાખવું હે. તો ગાઈસ આપણે ટોપી કરી લઈ, ટાઈટનું હોય. સેન્ટા ક્લોઝ આવી ગયો થઈ ગયું ને ગાઈસ. આપણે કાન ઢાંકી દેવાના ને ટોપીને આમ, પછી આમ કરીને આમ થઈ ગયું મસ્ત. તો ગાઈસ આપણે અભેરી આમ જો ગુલાબ ઉઈ ગયા, ગુલાબ અભેરી ઉપર ગુલાબ ઉઈ ગયા. અને એક બીજું ઝાડવું એ આપણે યુનિક ફૂલ થયું. આ તો ગાઈસ આપણે ગુલાબ મુરડિયાને આંચ નામ થયું. ને આ ગાઈસ આ સીની વેલ કહી દીજો, સીની વેલ કહી દીજો.
આપણને ખબર નહીં, નામ ના આવડતું એનું. હું વાવીને હાલ મેં ટીંગાળી દીધી. આમ જો ગાઈસ, મારા માની પાણી ભરે. આમ જો મારા માં આગળ દેખાય ને. તો ગાઈસ, મારા મા મારા પાણીનું ઘર આવી અને મારા પૈસામાં ભાઈનું ઘર અને મારા રતન બની રહી ના મારું ઘર. તો ગાઈસ, આપણે હૃદયમાં મારા પાન મારા કાકાની હૃદય છે ને બધા પડખે પડખે જ રહી. અને આપણા કાકી બાય બાય કહે. તો કાકી એમ કહે કે તું વિડીયો કાઢ નાખે છે, મને એમને ખબર નહીં. એ કાકી એમાં શું હે ખાવાનું? ન ખાવું હજી શેણા ના કૂટ્યા, શેણા નહીં કૂટ્યા હજી.
તો મારું કાંઈ ના આવતું નહીં પોતા
એ યુટ્યુબમાં ચેનલ સર્ચ, તમારો મોબાઈલ લેતો પેલા
ઉતારી દેખાય. અહીંયા ઉતારી દેખાય.
એમ તમારા મોબાઈલમાં આવો કાકી, આમાં ના આવે. ગાઈસ, આપણે આર્યન હું તો હે, હા છે આપણો ગાઈસ. હા, એમ આર્યન ઉઈ ગયો હે. ક્યાં કાકી ખાવાનું લાવો? એ તમારે કાકી તમે માર ચેનલ હશે ને એમાં આવે
હાલે મને થોડુંક પેટી આમ આમ કરાવી, આમ ઓરી કરાવી.
નહીં ટેડાતી કિંકોર.
જો હું વાયલો ને તો મને આમ કરી દે ઘડીક તો દે.
ગાઈસ, આપણે શેટી કરી નાખી હતી એમને એમ, અને કાકી શેટી વાહીન વારી નાખ્યું. તો ગાઈસ, આપણે શેટી લેવી ને તો કાકી આપણે આપ્યું ખાવાનું. જો હે ને શિંગોડા, હાથ કેમ આવા હાવ ચામડી ઉતરી એવા થઈ ગયા. ગાઈસ, એવું નહીં, હાથ લીલા હતા ને હમણાં પાણી વાળા થયા હતા ને એટલે આપણે થોડું શિંગોડાનું ખાઈ. આપણે કાકી વાસણ ધોવે છે અને માં બેઠા છે જો. અને ગાઈસ, મસ્ત મજાના જો આપણે કબૂતરા ચણે છે. કેટલા બધા કબૂતરા આમ જો ડબ્બામાં નીચે ચણે છે. અને કાકી વાસણ ધોઈને ઊભા થઈ ગયા, એ ઘરમાં જાય અને માં નીચે બેઠા બેઠા વાતો કંઈક કરે, કંઈ ખબર નહીં. આપણે તાબુ પર બેઠા. જો થોડુંક ઝૂમ કરું ગાઈસ, જો. અને કાકી અહીંયા ઘરમાં કંઈક વસ્તુ લેવા ગયા. જો આર્યન પાસે વાસણ ધોતા ધોતા ગાઈસ આપણે અહીંયા વહી ગયા. કાકી બનાવવાનો ચા, જો દૂધની થેલી આવી ગઈ, ખાંડ અને ચા આપણે નાખી દીધો છે. કાવો થાય ગાઈસ આપણે, પછી આ ઉકળી જાય ને એટલે આપણે પછી દૂધ નાખી દેવાનું. ગાઈસ, ખાલી ચા બનાવતા આવડે, શાક કરતા ન આવડે. ચામાં ગાઈસ આપણે કેવું પાણી નાખવાનું અને ખાંડ નાખવાની અને ચા નાખવાનું, અને પછી આમાં ઉકળે ને આમ અંદર આમ ઉકળે આમ, એટલે પછી આપણે દૂધ નાખી દેવાનું. બસ એટલી ખબર પડે, બીજી કંઈ ગાઈસ ખબર ન પડે. અને આપણે ચા એક જ બનાવતા આવડે, બીજું તો કંઈ આવડતું નહીં. હવે આ ક્યારે આપણે ગાઈસ ઉકળે, સમજો આપણે આ ક્યારે ચા બનાવી દઈએ.
તો ગાઈસ હવે ચા આપણે બનાવીને પી લઈશું, કેમ કે ઉકળતા હજી વાર લાગે છે. ગેસ હજી ફૂલે ફૂલ જ હાલે છે, પણ તોય પણ એમ ફાટ ઉકળતો નહીં. આમ જો ગાઈસ, હજી વાર લાગશે. ચાને પી લઈ પછી કંઈક કરશું. ગાઈસ ઘરે ને તો કોઈ ટાઈમ નહીં જતો, કામે જવું પડે, મજા જ ના આવે. કાલે તો કંઈક કામે તો વહી જ જવું, ઘરે નથી રહેવું. ઘરે ગયા સમજો ગાઈસ, એકલો હું, કંઈ કોઈ હે નહીં, મારા મમ્મી નથી, મારા પપ્પા નથી, મારો ભાઈ નથી, કોઈ કંઈ હે નહીં, એકલો જ. આમાં હું ગાઈસ આપણે ઘરે મજા આવે. કાલે તો કામે જઈ વહી જ જવું, મજા જ ના આવતી. તો ગાઈસ આપણે ખાવામાં શું હે? આપણે વટાણાનું શાક અને રોટલી. તો ગાઈસ આપણે હવે ખાઈ લઈએ. તો ગાઈસ આપણે હવે ખાઈ લીધું હે અને મારા મમ્મી ગયા છે કપડાં ધોવા અને મારા પપ્પા ગયા છે વાડીએ ખાતર નાખવા અને આપણે અહીંયા આરામ કરવાનો. તો ગાઈસ આપણે આજે પણ રજા છે અને જો કાલે રજા હશે ને તો આપણે સમાભાઈ ભેગું કામે વજાવવું છે, મહેશભાઈ ભેગું નથી જવું, કેમ કે રજા આવે ને તો આપણે રજા ન રખાય. અમને કેમ કે અમારા ફૈબાની છોડીના લગ્ન આવે છે તો આપણે કામ કરવું પડે અને લુગડાને એવું લેવાનું બાકી હજી તો. અને ગાઈસ મારા ભાઈએ કાલે વસ્તુ વડોદથી હું હું તમને દેખાડી દઉં. એટલે તો ગાઈસ આપણે આ ઠેલો લાવ્યો મસ્ત મજાનો, એક બે ત્રણ ચાર તો ગાઈસ ખાલી ચેનું છે અને આપણે એક પાણીનો શીશો રાખવાનો આ વસ્તુ છે, એ આપણે શું કહેવાય એ તો ન ખબર, પણ શીશો રાખવાનો છે. અને છ તો ખાલી ચેનું. તો આ ઠેલો લાવ્યો અને ગાઈસ બીજા આપણે કપડાં લાવ્યો એમ કહેતો હતો, પણ કપડાં ક્યાં પડે એ ખબર નહીં. આમ જ કંઈ નહીં ગાઈસ, આપણે આમાં એમના આમાં ભાઈના કપડાં નથી, એ સરખા મેં દીધા છે. તો ગાઈસ આપણે હવે હવે આરામ કરવાનો છે આપણે તો, કેમ કે વાડીએ તો મારા પપ્પા વહી ગયા છે આપણે ઘરે. હે આપલા ખાધું ને હવે આપણે ઊંઘ આવે, નાખી સેન્ટિંગમાં જતો ને તો મજા ઊંઘ ન આવતી, તો ઊંઘ ન આવતી. અને અહીંયા ગાઈસ આપણે ઘરે ખાઈ લીધું ને હવે નકરી ઊંઘ જ આવે, એટલે આપણે કામે વહી જવું છે એટલે હવે ઊંઘ જ ન આવે.
મારા ભાઈએ લુગડા ક્યાં મેં કઈ કઈ ગાઈસ આપણને ખબર નથી. ખબર હોત ને તો ગાઈસ હું તમને દેખાડે. ખાલી ઠેલો એક બહાર પડ્યો ભણવા જવાનો, જો પડ્યો હે ઠેલો એક જ પડ્યો હે, બીજું તો કંઈ યાદ નહીં વસ્તુ. તો ગાઈસ આપણે હવે આરામ કરશું અને આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું, કેમ કે આપણે કોઈ ઘરે છે નહીં એટલે આપણે ગાઈસ બ્લોગ નહીં બનાવી. જો કોઈ ઘરે છે નહીં તો ગાઈસ આપણે આજનો આ બ્લોગ આપણે પૂરો કરશું. મળશું એક ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.